જાણવા એવું મળ્યું છે કે કમલમ કાર્યાલય એટલે કે માતર વિધાનસભાનું મારા વિધાનસભાના ધારાસભ્ય દરમિયાન બે હજાર સોળ ની અંદર એક નદી ઉપરના રોડ ઉપરની જગ્યા અમે પાંચ ગું પોઈન્ટ પોંચ ભાડે પંદર વર્ષના ભાડા પટેલે ગોઠવ્યું બે હજાર બાવીસ ની અંદર મારી ટર્મ પૂરી થતાં અમારા જિલ્લાના પ્રમુખ અજયભાઈ અને સ્થાનિક ધારાસભ્ય કલ્પેશભાઈ પોપટભાઈ આ ચંદ્રેશભાઈ અમારા સંગઠનના પ્રમુખ પ્રકાશભાઈ એ સૌ સાથે મળી સર્કિટ હાઉસે એમને મિટિંગ ચાલતી હતી મિટિંગની અંદર પણ ઉપસ્થિત હતો તો પ્રમુખના કહેવાતે એમને કહ્યું કે આ પાર્ટીના કાર્યાલયને વાપરવા માટે તમે અમને આપો એટે ટાઈમ આપણે એમને ચાવી પણ આપેલી વાપરવા અને જે ભાડવાદ છે બાળવતના મારી ટર્મ સુધીનું ટોટલી ભાડું ચૂકતે આપી દીધું મેં અને બાકી રહ્યું કે આ ચાવી આપ્યા પછીનું જે તારીખથી તમે એમને ભાડું ચૂકવજો પણ મને જ્યારે જાણવા મળ્યું છે ત્યારે કે ઓગણીસ હજારનું ઓફિસનું બિલ બાકી છે એટલે બિલ લાઈટ બિલ કપાયું છે ત્યારે તપાસ કરતાં એવી ખબર પડી કે ચંદ્રેશભાઈ ઉપે પોપટભાઈએ બે હજાર ચોવીસના અગિયારમાં મહિનામાં એમના પોતાના નામે રજીસ્ટર આ જગ્યા કરી લીધી છે ત્યારે મારે એમને એ જ કેવું છે કે પાર્ટીના કાર્યકર્તા તરીકે મેં તમને જગ્યા વાપરવા માટે આપી હતી ને મારા નાના શ્રી મહેશભાઈ સોલંકી એમના નામે જ કરેલું રજીસ્ટર છે અને અમારા બીજા એક મિત્ર છે વિપુલભાઈ કાચિયા પટેલ એ બંનેના નામે અમે રજીસ્ટર કરેલું છે તેમ છતાં પણ આ પોપટભાઈએ ફરીથી રજીસ્ટર કર્યું છે ત્યારે તાત્કાલિક હું એ તપાસ થઈ તપાસના આધારે હું કાલે સોમવારે એમના વિરુદ્ધમાં ફરિયાદ કરવાનું છું